નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયના જે મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તારીખ 15/2/2025ના રોજ આ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 6. નંબર 1, ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ કઈ સંસ્કૃતિનું જતન કરેલ નથી? નગર સંસ્કૃતિનું. નંબર 2, દેવી પૂજક સમાજની કૌટુંબિક સમસ્યાઓ ઉકેલવામાં લવાદની મુખ્ય ભૂમિકા કોણ ભજવે છે? જ્ઞાતિ પંચ. નંબર 3, ભક્તિ અને સૂફી આંદોલને શાના દ્વાર બધા માટે ખોલી નાખ્યા હતા? ભક્તિ માર્ગના. નંબર 4, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? દુષ્કાળ. નંબર 5, કઈ માન્યતા પ્રમાણે આજે પણ કેટલાક વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર પ્રાપ્ત કરવામાં અગવડો પડે છે? રૂઢિગત. નંબર 6, માનવીને કઈ સૌથી મહત્વની ભેટ મળી છે? બુદ્ધિની. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 15/2/2025ના રોજ સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. જોઈએ પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં સામેલ કરી છે? આદિવાસી જાતિઓ. નંબર 2, ભારત વૈવિધ્યપૂર્ણ ખાલી જગ્યા વારસો ધરાવે છે? સાંસ્કૃતિક. નંબર 3, મોટાભાગના સંતો ખાલી જગ્યા હતા? નિર્ગુણવાદી. નંબર 4, ચક્રવાતના મધ્ય ભાગને ખાલી જગ્યા કહે છે? આંખ. નંબર 5, ભૂકંપની આગાહી ખાલી જગ્યા છે? અશક્ય. પ્રશ્ન નંબર 3, જોડકા જોડો, જેમના ગુણ છે 4. જોઈએ નંબર 1, કુદરતી આપત્તિ જ્વાળામુખી. નંબર 2, જ્ઞાનનો ભંડાર પુસ્તકો. નંબર 3, શિબસિંહ હિન્દુ ધર્મ. નંબર 4, ઈસવીસન 1857 પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર આપો, કોઈ પણ 6, જેમના ગુણ 6. નંબર 1, ભારત કેવો વારસો ધરાવતો દેશ છે? તો ભારત વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. નંબર 2, ભક્તિ અને સૂફી ચળવળનો મુખ્ય હેતુ શો હતો? ભક્તિ અને સૂફી ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. નંબર 3, વાવાઝોડું શાથી સર્જાય છે? તો વાવાઝોડું વાતાવરણમાં હવાના દબાણની અસમતુલાથી સર્જાય છે. નંબર 4, બાળલગ્નો થવાનું એક કારણ કયું છે? બાળલગ્નો થવાનું એક કારણ છોકરીઓને શિક્ષણનો સમાન અધિકાર પ્રાપ્ત કરવામાં પડતી મુશ્કેલી કે અગવડ છે. નંબર 5, આધુનિક સંચાર તંત્રે દેશ પર શી અસર કરી છે? તો આધુનિક સંચાર તંત્રે દેશનો આર્થિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક વિકાસ કર્યો છે. તદુપરાંત તેણે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. નંબર 6, ભારતના આદિવાસીઓની કઈ કઈ બાબતો તેમની આગવી ઓળખ ઊભી કરે છે? ભારતના આદિવાસીઓના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલીઓ, ચિત્ર, સંગીત, નૃત્યો, મેળાઓ, વ્યવસાયો વગેરે બાબતો તેમની આગવી ઓળખ ઊભી કરે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈપણ બે, જેમના ગુણ 4. નંબર 1, વણઝારા દેશના અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ હતા. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 2, આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ શા માટે રાખવો જોઈએ? નંબર 3, વાવાઝોડા પહેલાં શું કરવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.